Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ફરસાણની દુકાન પર મળે છે એવા જ ટેસ્ટી સુરતી સ્ટાઇલમાં methi na gota, જે આ રીતે જો તમે બનાવશો તો એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. ગોટા ખાવાની અસલી મજા શિયાળામાં અને ચોમાસામાં જ આવતી હોય છે. વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે, એવામાં બહાર વરસાદ આવતો હોય તો ગરમા ગરમ ભજીયા અને ગોટા ના ખાય એવું તો બની જ ના શકે. ફરસાણવાળાની સિક્રેટ રીતથી આજે આપણે આ સોફ્ટ અને જાળીદાર methi na gota બનાવીશું, જે ઠંડા થઈ ગયા પછી પણ ખાશો તો ગળે નહીં વળગે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે દોઢસો ગ્રામ જેટલી મેથીની ભાજી એડ કરી દઈશું. અહીંયા આ મેથીની ભાજીના એક્સ્ટ્રા દાંડા હટાવીને ધોઈને બારીક સમારીને લીધી છે. ધ્યાન રાખવાનું છે, એક્સ્ટ્રા દાંડા હટાવ્યા પછી જે મેથીના અત્યારે પત્તા લીધા છે એ દોઢસો ગ્રામ છે. હવે આપણે એમાં અડધો કપ બારીક કાપેલા લીલા ધાણા ઉમેરીશું. હવે એની અંદર આપણે વાટેલા કાળા મરી અને આખા ધાણા એડ કરવાના છે. તો એક ટેબલ સ્પૂન કાળા મરી અને બે ટેબલ સ્પૂન સૂકા આખા ધાણા બંનેને ખાંડીમાં પહેલેથી જ મેં અધકચરા વાટી લીધા છે, એ ઉમેરી દઈએ. આનાથી ગોટાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એમાં બે મોટી સાઇઝના લીલા મરચાં જે ઓછા તીખા આવે એ બારીક કાપીને એડ કરીશું. હવે એની અંદર આપણે તાજા જ વાટેલા બે ટેબલ સ્પૂન જેટલા આદુ લસણ અને લીલા મરચાં ઉમેરીશું, જેમાં મેં પંદર કળી લસણની, અડધા ઇંચનો આદુનો ટુકડો અને એક તીખું લીલું મરચું લઈને તાજું જ ખાંડીમાં વાટીને લીધું છે. એક નાની સાઇઝના આપણે લીંબુનો રસ નીચવી દઈશું. એક ટેબલ સ્પૂન જેટલું આપણે એની અંદર તેલ એડ કરવાનું છે. વન ફોર ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી હિંગ ઉમેરીશું. એક ચમચી આપણે એમાં હળદર ઉમેરવાની છે. હવે એની અંદર આપણે બેસન ઉમેરીશું. તો એક કપ અહીંયા મેં બેસન લીધો છે, આપણે ચાળણીમાં ચાળીને એડ કરીએ જેથી બેસનમાં બિલકુલ પણ ગાંઠ ના રહે. દોઢસો ગ્રામ મેથીમાં લગભગ ત્રણથી સાડા ત્રણ કપ જેટલો બેસન લાગી જાય છે, પણ બધો જ બેસન આપણે એકસાથે નહીં એડ કરીએ, થોડો થોડો કરીને જ એડ કરીશું, નહીં તો ઘણીવાર બેસન જો વધારે પડી જાય તો ગોટા ખાતી વખતે ડૂચા વળતા હોય છે. તો એક કપ બેસન આપણે ફરીથી ચાળીને એડ કરીએ. અત્યારે બસ આપણે બે કપ બેસન એડ કર્યો છે, પછી જરૂર લાગશે એમ આપણે બીજો એડ કરીશું. હવે એની અંદર વન ફોર્થ કપ આપણે ચોખાનો લોટ ઉમેરીશું. આનાથી ગોટા ક્રિસ્પી બને છે અને વધારે તેલ નથી પીતા. પોણા બેથી બે ચમચી જેટલું આપણે મીઠું એડ કરવાનું છે અને બધી જ વસ્તુને હવે આપણે હાથથી સરસ મિક્સ કરી લઈએ. મીઠું જે છે એ તમે ચાખીને તમારા સ્વાદ મુજબ એડજસ્ટ કરી શકો છો. તો અહીંયા બધું જ બેસન, મેથી બધું જ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે થોડું થોડું કરીને એમાં પાણી ઉમેરીશું અને હાથથી પકડીને તેલમાં આપણે ગોટા મૂકી શકીએ એ રીતનું આપણે મીડિયમ થીક મિશ્રણ રેડી કરવાનું છે. તો અહીંયા સરસ મેં મિક્સ કરી લીધું છે, પણ બેસન આમાં હજી પણ ઓછો છે, બાઇન્ડિંગ નથી આવતું. તો દોઢ કપ જેટલો બેસન મેં બાઉલમાં ચાળી લીધો છે, એ આપણે એડ કરી દઈએ.
ત્રણ ટેબલ સ્પૂન જેટલી આપણે એમાં દળેલી ખાંડ ઉમેરીશું, જેથી મેથીના ગોટા બિલકુલ કડવા ના લાગે. હવે થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને આપણે મિશ્રણ મીડિયમ કન્સિસ્ટન્સીનું રેડી કરવાનું છે. પહેલાં આપણે બે કપ બેસન એડ કર્યો હતો, પછી દોઢ કપ એટલે કે ટોટલ સાડા ત્રણ કપ આપણે બેસન એડ કર્યો છે દોઢસો ગ્રામ મેથીમાં. દોઢસો ગ્રામ મેથી જો કપમાં માપો તો જે ગ્રીન કપ હતો એ દોઢ કપ જેટલી મેથી થાય છે. તો હવે આપણે એની અંદર વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી બેકિંગ સોડા એડ કરીશું, જે ખાવાનો સોડા આવે એ, અને એના પર એક ચમચી પાણી ઉમેરીને સરસ આપણે બેટરમાં એને મિક્સ કરી લઈએ. સોડા ઉમેરવાથી આપણા ગોટા સરસ ફૂલશે પણ ખરા અને જાળીદાર પણ બનશે. ઘણીવાર આપણે ગોટા ખાઈએ છીએ તો એમાં મેથીનો સ્વાદ ઓછો આવે છે અને મેથી તો બિલકુલ દેખાતી પણ નથી, તો એવું ના થાય માટે બેસન જ તમારે ધ્યાનથી ઉમેરવાનો છે. દોઢ કપ મેથીની સામે ડબલ એટલે કે સાડા ત્રણ કપ આપણે બેસન ઉમેરવાનો છે. તો ગેસ ઉપર તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે મીડિયમ સાઇઝના તેલમાં ગોટા મૂકીશું અને આ ગોટાને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડો કલર બદલાય ત્યાં સુધી એને ફ્રાય કરીશું. ધ્યાન રાખવાનું છે કે આ ગોટાને આપણે એકદમ લાલ એટલે કે બ્રાઉન નથી કરવાના, બસ થોડો કલર બદલાશે એટલે આપણે એને બહાર કાઢી લઈશું. તો વચ્ચે વચ્ચે આ રીતે જરાથી આપણે ઉલટ પલટ કરતા રહીને એને ફ્રાય કરી લઈશું. ચારથી પાંચ મિનિટ અહીંયા મીડિયમ ફ્લેમ પર ફ્રાય કર્યા છે ગોટાને. હવે આપણે એને બહાર એક ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું, જેથી જે એક્સ્ટ્રા તેલ છે એ એનું એબ્ઝોર્બ થઈ જાય. તમે જોઈ શકો છો એકદમ સરસ પરફેક્ટ આપણા ગોટા બન્યા છે. આ જ રીતે આપણે બીજી બેચના ગોટા પણ ફ્રાય કરીને બહાર કાઢી લેવાના છે. અત્યારે આપણે જે આ દોઢસો ગ્રામ મેથીની ક્વોન્ટિટી લીધી છે એટલામાં ડિનરમાં ચારથી પાંચ વ્યક્તિને ગોટા સર્વ થઈ શકે એટલા બને છે. તો ફ્રેન્ડ્સ, ગોટા બનાવ્યા હોય અને મરચાં ના હોય સાથે એવું તો કેવી રીતે ચાલે? તો ચાર પાંચ લીલા મરચાંને વચ્ચેથી ચીરો કરીને આપણે તેલમાં ઝારામાં એડ કરી દઈશું અને થોડા ફ્રાય થાય એટલે એને કાઢી લઈશું. મરચાંમાં વચ્ચે ચીરો ચોક્કસ લગાવવાનો છે, જેથી મરચાં તેલમાં જઈને ફૂટે નહીં. જો એ ફૂટશે તો ગરમ તેલના તમારા ઉપર છાંટા ઉડશે. તો હવે આ ગોટાને આપણે પ્લેટમાં સર્વ કરી લઈએ. તમે પણ આ સુરતી સ્ટાઇલ મેથીના ગોટાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે, બિલકુલ બહાર ફરસાણની દુકાન પર મળે છે બિલકુલ એવા જ બને છે. તો ઉપરથી જે લીલા મરચાં આપણે ફ્રાય કર્યા હતા એ મેં કટ કરીને મૂક્યા છે, સાથે બેસનની કઢી સર્વ કરી છે. તો જો તમને આ સોફ્ટ અને જાળીદાર મેથીના ગોટાની રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, બેલ આઇકનને ચોક્કસ દબાવજો અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.